નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઇડરમાં અચાનક ભારે વરસાદ પડતા રોડ પર જોવા મળ્યું પાણી. આગળ યાત્રાધામ નાના અંબાજી, ખેડબ્રહ્મા અને મોટા અંબાજી તરફ જવાનો રોડ નજીક ગંભીરપુરા પાસે ડુંગરો પરથી ભારે પાણી આવવાના કારણે રોડ પર વાહન વ્યવહાર કરવામાં આવ્યો ઓછો. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં રાજ્યમાં પડતા વરસાદને લઈ આજે સવારથી વરસાદ ધીમી ગતિએ વરસવાનું ચાલુ રહ્યું હતું, પણ અચાનક 10 કલાકના સમયગાળા દરમિયાન ભારે વરસાદ પડતા લોકો ચોંકી ઉઠવા પામ્યા હતા અને સળંગ એક ધારે વરસાદ પડતા શહેરમાં રસ્તાઓ અને કેટલાક વિસ્તારમાં પાણી પાણી જોવા મળ્યું હતું. આની અસર આ તાલુકાના વીરપુર, જાદર, બડોલી સહિત કેટલાય ગામડાઓમાં વરસાદ પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું હતું. વધુમાં આ શહેરીજનોના લોકમુખે એવું ચર્ચા રહેવા પામ્યું હતું કે આ શહેરથી આગળ ગંભીરપુરાથી જતા આ હાઈવે રોડની બાજુમાં અરવલ્લીના ડુંગરોની ગિરિમાળા આવેલ છે અને આ ગિરિમાળા પર પ્રખ્યાત ઈડરિયો ગઢ આવેલ છે. આ ડુંગરોની ગિરિમાળાઓમાંથી પાણી વધારે વહેતું હોવાના કારણે વાહન ચાલકોની સુરક્ષા અને સલામતી માટે આ રસ્તા પર વાહન વ્યવહારને ઓછો કરવામાં આવ્યો હતો. સાથે આ વરસાદ પડતા આ રોડ પર અનેકવાર મરામત કરાવવાનું કામ બોગસ કરવાને કારણે રોડ પર વારંવાર ધોવાણ થવા પામે છે અને રાજ્ય સરકાર દ્વારા આ વિભાગીય કચેરી દ્વારા ખાનગી એજન્સી મારફતે કામ કરવાની જવાબદારી સોંપવામાં આવતા એ પણ વ્યવસ્થિત ન કરવામાં આવતા રોડ પર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવર કરતી વખતે તકલીફનો સામનો કરવો પડે છે.